રેલવે તંત્રની ઘોર બેદરકારી, વલસાડ સ્ટેશન બહાર ફાઉન્ટનનું પાણી રોડ પર, માછલીઓનો શ્વાન બન્યા ખોરાક. વલસાડ રેલવે સ્ટેશન બહાર શોભા વધારવા માટે મૂકવામાં આવેલા ફાઉન્ટનમાંથી પાણી ઉભરાવાની અનેક ઘટનાઓ સામે આવી છે. જોકે આ વખતે રેલવે તંત્રની ઘોર બેદરકારીના કારણે એક અજીબો ગરીબ અને દુઃખદ ઘટના સર્જાઈ છે. ફાઉન્ટનમાંથી પાણી ઉભરાવાના કારણે તેની અંદરની માછલીઓ રોડ પર આવી ગઈ હતી, જેને આસપાસ ફરતા શ્વાનોએ પોતાનો ખોરાક બનાવી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ રેલવે સ્ટેશનની બહાર મૂકવામાં આવેલા ફાઉન્ટનમાંથી અચાનક પાણી મોટા પ્રમાણમાં ઉભરાવાનું શરૂ થયું હતું. પાણીનો પ્રવાહ એટલો વધી ગયો હતો કે ફાઉન્ટનમાં રહેલી અનેક માછલીઓ પાણી સાથે બહાર રોડ પર ધસાઈ આવી. માછલીઓ બહાર આવતાની સાથે જ આજુબાજુ ફરતા શ્વાનોએ તેમને શિકાર બનાવી હતી અને ઘણી માછલીઓ જીવ ગુમાવી બેઠી હતી. સ્થાનિક નાગરિકોની નજર આ દ્રશ્ય પર પડતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. તેમણે સમય સૂચકતા વેપારીને બચી ગયેલી માછલીઓને ફરી ફાઉન્ટેનની અંદર નાખી દીધી હતી, જેના કારણે વધુ માછલીઓનો જીવ બચાવી શકાયો હતો. જોકે આ બેદરકારીના કારણે કેટલીક માછલીઓનું મૃત્યુ થયું હતું. સ્થાનિકોમાં આ ઘટનાને લઈને રેલવે તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોડ પર મૃત માછલીઓ પડી રહેવાના કારણે સમગ્ર વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ ગઈ હતી, જેના પગલે મુસાફરો અને આસપાસના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રેલવે તંત્ર દ્વારા આ બેદરકારી પર તાત્કાલિક ધ્યાન આપીને ફાઉન્ટેનની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.